Panchmahal માં જમીનનો સર્વે કરતી એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી. Panchmahal માં રાતોરાત સરકારી નદી, શાળા, બ્રિજ અને ક્વાર્ટરની જમીન ખાનગી બની ગઈ. ghoghamba ગ્રામ પંચાયતમાં સર્વે એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી, જેમાં જમીનના સર્વેમાં ગંભીર બેદરકારીને લઈને હવે ગ્રામજનો ચિંતામાં છે. સરકારી જાહેર સંપત્તિની જમીનો પણ ખાનગી માલિકીની બની ગઈ છે. પ્રોપર્ટી કાર્ડમાં ગંભીર ભૂલોને કારણે અનેક ગ્રામજનોના શ્વાસ અદ્ધર થયા છે. અનેક ગ્રામજનોની ખેતીની અને રહેણાંક જમીનોના ક્ષેત્રફળ અને નકશા પણ બદલાઈ ગયા છે. Panchmahal ની સિટી સર્વેની ખાનગી એજન્સીએ વર્ષ 2016-17માં સર્વે કર્યો હતો. 2016માં કરાયેલા સર્વેની પોલમપોલ 8 વર્ષ બાદ સરપંચને ધ્યાને આવતા ખુલાસો થયો.
ભૂલેલા જે સરકારી કચેરીઓ છે અત્યારે એ પ્રાઇવેટ માલિકના નામે થઈ ગયેલી છે. એવી રીતે અમારી પ્રોપર્ટી જે પંચાયતના રેકર્ડ પર બરાબર છે, પણ ત્યાં જઈને તપાસ કરીએ ત્યારે ખબર પડે કે અમારી પ્રોપર્ટી બીજાના નામે થઈ ગઈ છે, બીજાના પ્રોપર્ટી અમારા નામે થઈ ગઈ છે. ત્યારે અમે 2 થી 3 વાર મારે જવાનું થયું. ત્યારે વાતચીત કરી ત્યારે એ લોકો એવું જ કહે છે કે તમે થઈ જશે, તમારો બહુ મોટો પ્રશ્ન નથી, પણ એના માટે તમારે વ્યવહાર ચૂકવવો પડશે. હવે એટલા બધા અમે સક્ષમ નથી કે અમે વ્યવહાર ચૂકવી શકીએ.
કયા પ્રકારનો, શેના માટે વ્યવહાર ચૂકવવાનો વાત કરે?
એ પ્રોપર્ટી કાર્ડ જે છે ને એ બનાવવા માટે તમારું પ્રોપર્ટી છે એ અમારા પ્રોપર્ટી માટે અમારે જ વ્યવહાર ચૂકવવો પડે છે.
કયા પ્રકારની ગંભીર ભૂલો ghoghamba માં કરી છે?
ગંભીર ગુનો એટલે આજે સરકારી કચેરીઓ જે છે એ બીજા પ્રાઇવેટ લોકોના નામે થઈ ગઈ છે, એમ પ્રાઇવેટ પ્રોપર્ટી છે બીજા કોના કોના નામે થઈ ગઈ છે, બહુ મોટા છબરડા થયેલા છે.
શું માંગણી તમારી, શું થવું જોઈએ?
ફરીથી રીસર્વે થવું જોઈએ અને ખરેખર સ્પેશિયલ ગ્રામસભા બોલાવીને આનો કોઈ નિર્ણય આવે એવું કરવું જોઈએ.
સરકારશ્રીની યોજના તો ઘણી સારી છે પ્રોપર્ટી કાર્ડ ગામઠામ નક્કી કરવા બાબતની, પરંતુ એજન્સી એ ghoghamba માં ક્યારે સિટી સર્વે કર્યું એની કોઈને ગ્રામજનોને ખબર જ નથી. એટલે ખરેખર ઘણી પ્રોપર્ટી બાબતે તો ઘણા પ્રશ્નો ઉપસ્થિત થયેલા છે. મારી પ્રોપર્ટી કોઈક બીજાના નામે બોલતું પ્રોપર્ટી કાર્ડ બની ગયેલ છે.
આ બાબતે શું કરવું જોઈએ?
આ બાબતે ખરેખર એજન્સી અને સિટી સર્વે દ્વારા ગ્રામજનો દ્વારાની એક મિટિંગ બોલાવવી જોઈએ. દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારી હાજર રાખી લાગતા વળગતાને અને ગ્રામજનોની મિટિંગ બોલાવવી જોઈએ.
હાલમાં જ્યારે સમગ્ર ગુજરાતમાં જે આપણા ગોધરા સિટી સર્વે કચેરીનું કૌભાંડ જાહેર થઈ રહ્યું છે, ત્યારે ghoghamba ગ્રામ પંચાયત વિસ્તારને સરકારે પાયલટ પ્રોજેક્ટ તરીકે સિટી સર્વેમાં લીધો હતો અને સિટી સર્વેમાં થયેલી ભૂલો, ગોટાળા અને છબરડા માટે છેલ્લા 1.5 વર્ષથી હું સંબંધિત કચેરીઓના ધક્કા ખાઉં છું અને સંબંધિત અધિકારીઓને મારે એમનું ધ્યાન દોર્યું છે કે ghoghamba માં બહુ મોટા પાયે ગોટાળા અને ગરબડ થઈ છે અને જેના કારણે આવનારા સમયમાં ગામ લોકો એમની મિલકત અને એમના હક હિસ્સા માટે લડી પડવાના છે. એ સંજોગોમાં ghoghamba ગામમાં આવેલી સિટી સર્વેની કામગીરીની પુનઃ સમીક્ષા થાય, ફરી નવેસરથી એનું સર્વે થાય અને એ સર્વેના આધારે સ્થાનિકોને સાથે રાખી અને ghoghamba ગામમાં તમામને જે હકદારો છે એ તમામને એમને હકના પ્રોપર્ટી કાર્ડ મળે એ માટેની મેં રજૂઆત કરી છે.
ગુજરાત સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં માપણી કરવામાં આવી હતી. આ માપણી દરમિયાન Panchmahal ના ghoghamba માં અતિ બેદરકારીપૂર્વક માપણી કરવામાં આવી છે. ત્યારે હાલ અહીંયા છે આપણે ghoghamba ના જે પ્રાથમિક શાળા છે તેમાં છે. હાલ આ પ્રાથમિક શાળા છે મોટા પાયે એમના વિસ્તારમાં ફેલાયેલી છે, પરંતુ અહીં સૌથી મોટી સર્વેની ભૂલ એવી છે કે આ જે સ્કૂલ છે એ સ્કૂલ અન્ય કોઈ વ્યક્તિના નામે બોલે છે. જ્યારે જે તે સમયે માપણી થઈ એ સમયે આ સ્કૂલ સરકારી હેડે બોલવાને બદલે કોઈપણ ભણતા વ્યક્તિના નામે બોલે છે. ત્યારે અત્યારે હાલ સ્થાનિક જે સરપંચ દ્વારા અવારનવાર જિલ્લામાં રજૂઆતો કરવાની આવી તે છતાં પણ કોઈ પણ નિકાલ લાવતા નથી. હાલ જોવા જઈએ તો ghoghamba તાલુકાની સરકારી કચેરીઓમાં ભણતા વ્યક્તિના નામે પ્રાઇવેટ વ્યક્તિઓના નામે બોલી રહી છે. ત્યારે જે સિટી સર્વે દ્વારા જે ગુજરાત સરકાર દ્વારા માપણી કરવામાં આવી તે એજન્સીઓએ કેવા પ્રકારની માપણી કરી છે જેના કારણે પ્રાઇવેટ વ્યક્તિઓના નામે આ સરકારી જગ્યા બોલે છે. ગંભીર બેદરકારીને કારણે સ્થાનિકો મૂંઝવણમાં મુકાય છે, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી કોઈ પણ નિકાલ મળતો નથી. હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર દ્વારા આમાં દખલગીરી કરીને તેમને ઉપાય આપે છે કે કેમ, કે હજુ પણ તેમને શોષવાનો વારો આવશે. Vivek Suthar, VTV news, Panchmahal.